સમાચારોમાં આગળ વાત કરીએ તો surendranagar જિલ્લાના અમદાવાદ ધ્રાંગધ્રા હાઈવે હરિપર ઓવરબ્રિજ પાસે ઇકો કાર અને ટ્રેલર વચ્ચે અકસ્માતની ઘટના બનવા પામી હતી. અમદાવાદથી પરત ફરતા પરિવારને હરિપર ઓવરબ્રિજ પાસે અકસ્માતનો ભોગ બનેલ ઇકો કારમાં કુલ 7 વ્યક્તિઓ સવાર હતા, જેમાં 3 વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે 4 વ્યક્તિઓને ઈજા પહોંચી હતી, જેને સારવાર માટે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર માટે surendranagar ખસેડવામાં આવ્યા હોય. અકસ્માતમાં 3 લોકોના મોત થયા, જ્યારે તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે surendranagar ખસેડવામાં આવ્યા હતા. આ બનાવની જાણ થતાં જ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને અકસ્માતનું ચોક્કસ કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી. આ અકસ્માત સર્જાતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી. રિપોર્ટર દિનેશ ગાંભવા, CHAKRAWAT NEWS, ધ્રાંગધ્રા.